નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે નમો લક્ષ્મી સહાય યોજના જે ગુજરાત સરકાર દ્વારા આ વર્ષથી લાગુ કરવામાં આવી છે, જેની અંદર વિદ્યાર્થીઓને 50,000 રૂપિયાની જે છે સ્કોલરશીપ 4 વર્ષની અંદર ચૂકવવામાં આવે છે, એના રિલેટેડ ખૂબ જ મોટી અપડેટ આવી છે, એના વિશે વાત કરવાના છીએ. તો આજના આ વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું કે જે આ નવી અપડેટ છે એ કઈ છે અને એનાથી વિદ્યાર્થીઓને કઈ ઇમ્પેક્ટ પડશે, નમો લક્ષ્મી યોજનાનું ફોર્મ કઈ રીતે ભરવું, એના માટે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે, એનો મેં ડિટેલ વિડીયો બનાવેલો છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે નમો લક્ષ્મી યોજનામાં દીકરીઓના ખાતામાં જ સહાય જમા કરાવવા સંચાલક મંડળની ભલામણ. એટલે કે આની અંદર કેવું છે કે જે દીકરી હોય એની માતાના ખાતાની અંદર જે પણ સહાયની રકમ છે એ જમા કરવાની છે. તો એના કારણે જે માતાનું બેંક એકાઉન્ટ હોય, માતાનું આધાર કાર્ડ હોય, એ તમામ ડોક્યુમેન્ટ્સની જરૂર પડે છે અને જે ફોર્મ ભરવાની પ્રોસેસ છે એ ઘણી જ લાંબી થઈ જાય છે. દીકરીઓના બદલે માતાના ખાતામાં જમા કરવાની જોગવાઈમાં ફેરફાર કરવા માંગ કરાઈ છે. એટલે કે જે સંચાલક મંડળ છે, શાળા સંચાલક મંડળ, એમના દ્વારા આવી માંગ કરવામાં આવી છે કે આ સ્કોલરશીપ છે એ માતાના ખાતાની અંદર જ નહીં પરંતુ દીકરીના અકાઉન્ટની અંદર જ જમા કરવામાં આવે. ખાનગી સ્કૂલમાં ભણીને આવેલ દીકરીઓને પણ આ યોજનાનો લાભ આપવા માટે રજૂઆત કરવામાં આવી છે. તો આની અંદર હવે શું થઈ શકે છે એના વિશે આપણે ડિટેલની અંદર માહિતી મેળવીએ તો રાજ્યના સંચાલક મંડળ દ્વારા નમો લક્ષ્મી યોજનાને લઈને બે સુધારા શિક્ષણ વિભાગને સૂચવાયા છે, જેમાં સૌ પ્રથમ તો દીકરીઓના બદલે તેમની માતાના બેંક ખાતામાં સહાયની રકમ જમા કરવાના નિર્ણયની ફેરવિચારણા કરી દીકરીઓના બેંક એકાઉન્ટમાં જ રકમ જમા થાય તેવો સુધારો કરવા માટે ભલામણ કરવામાં આવી છે. આ ઉપરાંત ખાનગી પ્રાથમિક સ્કૂલમાં અભ્યાસ કરી ધોરણ 9માં આવેલી દીકરીઓને પણ આ યોજનાનો લાભ આપવામાં આવે તેવી પણ માંગણી કરવામાં આવી છે. આ અંગે સંચાલક મંડળ દ્વારા રાજ્યના શિક્ષણ સચિવને પત્ર લખીને રજૂઆત કરી હોવાનું જાણવા મળે છે. પ્રાપ્ત માહિતી અનુસાર રાજ્ય શાળા સંચાલક મંડળ ગુજરાત પ્રદેશને સમગ્ર રાજ્યના વિવિધ જિલ્લા ઘટક સંઘો તરફથી મળેલી વિવિધ રજૂઆતો અને સૂચનોને સંકલિત કરી રાજ્યના શિક્ષણ સચિવને રજૂઆત કરવામાં આવી છે, જેમાં દીકરીઓ માટે જાહેર કરવામાં આવેલ નમો લક્ષ્મી યોજનાને સંચાલક મંડળ દ્વારા આવકારવામાં આવી છે. ગુજરાત બોર્ડ અને સેન્ટ્રલ બોર્ડમાં અભ્યાસ કરતી તમામ દીકરીઓને ધોરણ 9થી 12ના અભ્યાસક્રમના લાભ માટે લાભ મળશે. દીકરીઓ સાથે ભેદભાવ ન હોય તે આ બાબત આપ સૌ સમજો છો. જેથી કરીને સંચાલક મંડળે રજૂઆત કરી છે કે ગુજરાતની કોઈપણ સ્વનિર્ભર પ્રાથમિક શાળામાં દીકરી અભ્યાસ કર્યો હોય અને ધોરણ 9માં આવે એટલે એને આ લાભ મળવો જોઈએ. જો આ થશે તો આગામી 4 વર્ષમાં ગુજરાતની દીકરીઓને શિક્ષણમાં ખૂબ જ આગળ નીકળી જશે અને દીકરાઓની તુલનામાં દીકરીઓનું શિક્ષણમાં 100% નામાંકન થશે. સહાયની રકમ ચૂકવણીની પ્રક્રિયામાં પણ સંચાલક મંડળ દ્વારા ફેરફાર સૂચવવામાં આવે છે. રાજ્યમાં શિક્ષણ સહાય માટે એસસી, એસટી અને એસીબીસીના બાળકોને સરકારના વિવિધ વિભાગો દ્વારા ચૂકવવામાં આવતી સ્કોલરશીપ માટે વિદ્યાર્થીઓના નામજોગ બેંકના અકાઉન્ટ ખાતા ચાલુ જ છે. એટલે કે જે પણ વિદ્યાર્થીનીઓ જે ધોરણ 9 અને ધોરણ 11ની અંદર પ્રવેશ મેળવી રહી છે એમના જોડે ઓલરેડી એમના બેંક અકાઉન્ટ છે જ. તો એમનું કહેવું એવું છે કે માતાના ખાતાની અંદર પૈસા ટ્રાન્સફર કરવાના બદલે જો વિદ્યાર્થીના અકાઉન્ટની અંદર જ જે અમાઉન્ટ ટ્રાન્સફર કરવામાં આવશે તો એની અંદર ટ્રાન્સપરન્સી પણ વધી જશે અને આ પ્રોસેસ એકદમ સહેલી થઈ જશે.
નમો લક્ષ્મી યોજનામાં માતાનું બેંક ખાતું ખોલાવવાની બાબત છે તે વર્તમાન સમયમાં યોગ્ય જણાતું નથી, કારણ કે હવે સંયુક્ત કુટુંબો રહ્યા નથી અને વિભક્ત કુટુંબમાં નાની નાની બાબતોમાં માતા પિતાના ઝઘડા, છૂટાછેડા અને સામાજિક પ્રશ્નો ખૂબ વધી ગયા છે. તેવા સંજોગોમાં નામજોગ બેંક ખાતા ખોલાવીને તે ખાતામાં ડીબીટી ટ્રાન્સફર કરવું જોઈએ. દીકરીઓનો જ્યાં સુધી સવાલ છે ત્યાં સુધી ધોરણ 9માં લગભગ 15 વર્ષની ઉંમર પૂર્ણ થઈ જતી હોય છે.